bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો બાવીસ વર્ષ આર્મીમાં સેવા બજાવી નિવૃત્ત થતા મોહસિન વોરાનું આણંદ ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોહસિનભાઈ આર વોરા, રહેવાસી આણંદ, સફળતાપૂર્વક આર્મીમાં બાવીસ વર્ષ દેશની સેવા કરી પરત ફરી રહ્યા છે, જે સમગ્ર ગુજરાત અને ખાસ કરીને ચરોતર વાસીઓ તેમજ મુસ્લિમ સમાજ માટે ગર્વની વાત છે. ત્યારે તેમનું હર્ષોલ્લાસ સાથે ભવ્ય સ્વાગત આણંદ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા મહામંત્રી ફિરોઝ મોગરિયા, માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ શકીલ મલિક, ઉપપ્રમુખ આરિફ શેખ દ્વારા શાલ ઓઢાવી તેમનું સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
આજે જે તમે જોઈ રહ્યા છો, દેશનો સૌથી મોટો સંદેશ, ઓગણીસો ને સુડતાલીસમાં દેશ આઝાદ થયો પછી જે વાત છે, બહુ સીધી લીટીની વાત છે. इस वतन की आज़ादी में तेरा भी खून इतना ही है, मेरा भी खून इतना ही है। तुम लड़ो चाहे जाति के धर्म के नाम पर, पर सरहद पर तो हम इस भारत की मिट्टी के लाल है। आज भी एक है, कल भी एक है, बांटो आप बातों में, पर हम तो अखंड ભારત કે લાલ હૈ. આજે એ વીરતાનું અને આ સૈનિકોનું ખરેખર સન્માન કરવા જેવું છે. આ દેશની ધરતીમાં હિન્દુ, શીખ, ઈસાઈ, મુસ્લિમ તમામ લોકો, તમામ ધર્મના લોકોનું ખૂન જોડાયેલું છે. એકતાથી મોટું કશું નથી અને માનવતાથી મોટું કશું નથી, એ સંદેશ છે. આજે આ વીર જવાન એમની પૂરી ડ્યુટી કરીને અહીંયા પધાર્યા છે, એમને સેલ્યુટ કરીએ છીએ અને વંદન કરીએ છીએ અને એ જ સાથે એકતાનું આ સિમ્બોલ આપે છે. બોલો ભારત માતા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.